હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર નમ્રતા ત્રિવેદી, ત્રિવેદી હોમિયોપેથિક ક્લિનિકમાંથી. આજનો આપણો ટોપિક છે ઓવરથિંકિંગ. આ આજની બધી યંગ જનરેશનમાં ઘણા બધા લોકોને ઓવરથિંકિંગનો પ્રોબ્લેમ હોય છે, કારણ કે કંઈ પણ પ્રેશર હોય, સ્ટડીનું પ્રેશર, જોબનું પ્રેશર, ફેમિલી ટેન્શન, તો એને વધારાના લીધે ઓવરથિંકિંગ છે એ બહુ કોમન કોમનલી રીતે ઘણા બધામાં જોવા મળે છે. તો આજે આપણે ડિસ્કશન કરીશું કે પ્રેક્ટિકલ ટીપ કઈ કઈ છે કે જેનાથી ઓવરથિંકિંગને સ્ટોપ કરી શકાય. તો ફર્સ્ટ ઓફ ઓલ છે સેલ્ફ અવેરનેસ એન્ડ ચેક. જ્યારે પણ તમને ઓવરથિંકિંગ સ્ટાર્ટ થાય છે ત્યારે કહી દો તમારા માઇન્ડને કે સ્ટોપ નાવ, કે જેનાથી તમે પણ સેલ્ફ અવેર થઈ જશો અને જે પણ ઓવરથિંકિંગ થાય છે એ પણ સ્ટોપ થઈ જશે. સેકન્ડ વન is the તમારા વિચારોને દબાવો નહીં, એને કોઈ કાગળમાં લખી દો કે જેનાથી જે પણ થોટ્સ છે એ ક્લિયર થશે અને એક ફ્રેશ પર્સપેક્ટિવ મળશે. થર્ડ વન is the જ્યારે પણ ઓવરથિંકિંગ થાય છે ત્યારે બ્રિધિંગ એક્સરસાઇઝ કરો. ચાર સેકન્ડ માટે બ્રીધ ઇન કરો, સાત સેકન્ડ માટે શ્વાસને રોકી રાખો અને આઠ સેકન્ડ માટે આઠ સેકન્ડ સુધી શ્વાસને બહાર કાઢો. થર્ડ વન is the જેને પણ ઓવરથિંકિંગનો પ્રોબ્લેમ હોય ને એને Insta scrolling, social media scrolling ઓછું કરી દેવું જોઈએ, કારણ કે સોશિયલ મીડિયા, આપણા ઇન્સ્ટામાં ઘણા બધા એવા નેગેટિવ ન્યૂઝ આવતા હોય છે કે જેનાથી ઓવરથિંકિંગ પાછું સ્ટાર્ટ થઈ શકે છે. ધેન જ્યારે પણ ઓવરથિંકિંગ થતું હોય ત્યારે મ્યુઝિક સાંભળો, તમને જે પણ હોબી ગમતી હોય, કંઈ સ્પોર્ટ્સ ગમતો હોય તો એ રમવાનું સ્ટાર્ટ કરી દો. તમારો કોઈ બેસ્ટ ફ્રેન્ડ કે ક્લોઝ ફ્રેન્ડ હોય તો એની સાથે શેર કરો. તો આ બધી ક્લિનિકલ આ બધી જે ટિપ્સ છે એ બધી તમારી ડેઇલી લાઈફમાં એપ્લાય કરવાથી ઓવર થિંકિંગને સ્ટોપ કરી શકાય છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને એવા લોકોને શેર કરો કે જેમને ઓવર થિંકિંગનો પ્રોબ્લેમ હોય તો એને પણ હેલ્પફુલ થઈ શકે. Thank you.